Vadodara ના Karelibagh માં ધોળા દિવસે લૂંટનો પ્રયાસ થયો છે. આમ્રપાલી સોસાયટીના મકાન નંબર સત્યાવીસમાં ઘટના બની. મકાન માલિકની સતર્કતાને કારણે લૂંટનો પ્રયાસ નિષ્ફળ રહ્યો છે. ત્રણ લૂંટારૂ મકાન માલિક વિમલ ભટ્ટને ઈજા પહોંચાડી ફરાર થયા હતા. પોલીસે અજાણ્યા લૂંટારુઓની શોધખોળ હાથ ધરી છે. તો મકાન માલિકની સતર્કતાને કારણે લૂંટનો પ્રયાસ નિષ્ફળ રહ્યો છે, પરંતુ ત્રણ લૂંટારૂ મકાન માલિક વિમલ ભટ્ટને ઈજા પહોંચાડી હતી અને ત્યાર પછી ફરાર થઈ ગયા હતા. પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે અત્યારે અજાણ્યા લૂંટારુઓની શોધખોળ હાથ ધરી છે. Vadodara ના Karelibagh માં ધોળા દિવસે લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આમ્રપાલી સોસાયટીમાં મકાન નંબર સત્યાવીસમાં આ ઘટના બની છે. લૂંટારુઓની હાલ પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. લૂંટારુઓ ભાગી છૂટ્યા હતા. લૂંટનો પ્રયાસ નિષ્ફળ રહ્યો છે મકાન માલિકની સતર્કતાને કારણે, જો કે તેમને ઈજા પહોંચાડવામાં આવી છે લૂંટારુઓ દ્વારા. હાલ લૂંટારુઓની શોધખોળ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. પોલીસે અજાણ્યા લૂંટારુઓની શોધખોળ હાથ ધરી છે. Vadodara ના Karelibagh માં ધોળા દિવસે લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો છે. મકાન માલિક વિમલ ભટ્ટને ઈજા પહોંચાડી અને ત્રણ લૂંટારૂ ફરાર થઈ ગયા છે. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી હતી. પોલીસે અત્યારે અજાણ્યા લૂંટારુઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી અને શોધખોળ શરૂ કરી છે. મકાન માલિકની સતર્કતાને કારણે લૂંટનો પ્રયાસ નિષ્ફળ રહ્યો છે.
ચોરી થઈ હતી, ખબર કશું પડી નહીં. એકદમથી આવ્યો, પાછળથી મૂળું દબાયું, સુંઘાડ્યું. કશી મારો ભાઈ, મારી દાદી ઘરે હતા, ત્રણેયને સુંઘાયો, બધા બેહોશ થઈ ગયા હતા ને ચોરી કરતો હતો, અમને તો ખબર નથી. પછી એકદમથી આંખ ખુલી, દાદીએ બૂમ પાડી કે નીચે પડેલા હતા. ઘરનો એક માણસ હતો જે પહેલાં કામ કરતો, એ કંઈ કામથી આવ્યો હતો, એને જોયું, એને ચોરને પકડ્યો કે થોડો બચાવ કર્યો.
ત્રણ અજાણ્યા માણસો ઘરમાં ઘૂસી ને મારા ભાભીને મોઢા દબાઈને એના પર બેભાન કરીને ને એક મારી નાની ભત્રીજાની છોકરી હતી એનો પણ બેભાન કરી ને લૂંટવાનો પ્રયાસ કર્યો હતો. પણ મીનવાઇલ આ જ પીરિયડમાં, આ જ ટાઈમમાં પાંચ મિનિટ પછી અમારે ઘરે માણસ રાખેલો, બાવીસ વર્ષથી જે માણસ રાખેલો છે વિમલભાઈ કહીને, વિમલભાઈ ભટ્ટ, આ ભાઈ આવ્યા હતા બહાર કંઈ લોટનો ડબ્બો મૂકવા ગયા હતા, તો લોટનો ડબ્બો મૂકીને જ્યારે દરવાજો નથી ખોલ્યો ત્યારે પાછળના દરવાજાથી અંદર આવ્યો. અંદર આવીને ભાભી ભાભી ચિલ્લાયા અને ખબર પડી કે ભાઈ ભાભી તો કે બેભાન નીચે પડ્યા છે. તો પેલા ચોર અને પેલા ભાઈને વિમલભાઈને મારીને પોતાનું બેગ નાખીને ભાગી.